ફોરેસ્ટ વિભાગની મોટી કાર્યવાહી, દિવાળી વચ્ચે લીલા લાકડાનું ટોળું ઝડપાયું, વૃક્ષોની કદન પાછળ કોના આશીર્વાદ? થરાદ તાલુકાના દૂધવા ગામ નજીક ફોરેસ્ટ વિભાગે દિવાળીના તહેવારો વચ્ચે મોટી કાર્યવાહી કરીને ટ્રેક્ટર ટ્રોલુ સહિત લીલા લાકડાનું ટોળું કબજે કર્યું છે. આ કાર્યવાહી બાદ વિસ્તારમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. લીલા વૃક્ષોનો નાશ કરનારાઓને આખરે કોણનો આશીર્વાદ મળી રહ્યો છે? પ્રાપ્ત માહિતી મુજબ, આ ગામના ત્રણ રસ્તા પાસે શંકાસ્પદ રીતે લાકડું ભરેલો ટ્રેક્ટર ટ્રોલુ ફરતો જોવા મળ્યો હતો. સ્થાનિકોએ શંકા વ્યક્ત કરી ફોરેસ્ટ અધિકારીઓને જાણ કરી હતી. જાણ થતાં જ ફોરેસ્ટર તથા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ દરમિયાન મોટી માત્રામાં લીલા લાકડાનું ટોળું મળી આવ્યું હતું, જે બિન અનુમતિ કાપેલા વૃક્ષોમાંથી મેળવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ફોરેસ્ટ વિભાગે તાત્કાલિક લાકડું તથા ટ્રોલું કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે લાકડાનું મૂળ અને સંબંધિત વ્યક્તિઓની શોધખોળ ચાલુ છે. સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે જો કોઈ ખરેખર પોતાનું જ ખેતર કાપે છે તો એને ધોળા દિવસે છુપાવવાની શું જરૂર પડે? આ તો સ્પષ્ટ ગેરકાયદેસર ધંધો લાગે છે. વિસ્તારના લોકો વચ્ચે ચર્ચા ચાલી રહી છે કે આવી પ્રવૃત્તિઓ પાછળ કોઈ સ્થાનિક આગેવાનો અથવા અધિકારીઓની સાંઠગાંઠ તો નથી ને? જો આવું સાચું સાબિત થશે તો ફોરેસ્ટ વિભાગ માટે મોટી પડકારરૂપ સ્થિતિ ઊભી થઈ શકે છે. અધિકારીઓએ જણાવ્યું છે કે હવે ગેરકાયદેસર લાકડા કાપ સામે વધુ સખત અભિયાન ચલાવવામાં આવશે અને કોઈને પણ છોડવામાં નહીં આવે. આવનારા દિવસોમાં દેખરેખ અને ચકાસણી વધુ કડક કરવામાં આવશે. પર્યાવરણના સંતુલન માટે જરૂરી છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને તાત્કાલિક રોકી શકાય, નહીં તો કુદરત પોતે જવાબ આપશે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
નમસ્કાર મિત્રો, RTV news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જે દિવાળીના તહેવાર ચાલી રહ્યા છે ત્યારે દિવાળીના તહેવારો વચ્ચે થરાદ ફોરેસ્ટ ખાતાને મળી મોટી સફળતા. જ્યારે લીલા લાકડાનો જે નિકાલ કરવામાં આવતો હોય છે ને ટોલા મોઢે 100 મિલોમાં જતા હોય છે, ત્યારે ફોરેસ્ટ ખાતું તાટકી પડ્યું છે. ત્યારે દૂધવા ગામે લીલા લાકડાનું ભરેલું ટોલું ઝડપી પાડ્યું છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.